ગુજરાત હાઇકોર્ટ એડવોકેટ એસોસિએશનની ચૂંટણી યોજાઈ. આ ચૂંટણી ઉપપ્રમુખ, પ્રમુખ અને સેક્રેટરી, ટ્રેઝરર અને કારોબાર સભ્ય માટે ચૂંટણી છે. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. રાજ્યભરમાં એડવોકેટ માટેના બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં 280થી વધુ રજિસ્ટર્ડ બાર એસોસિએશનની એક જ દિવસે ચૂંટણી છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ ખજાનચીના પદ માટે મહિલા અનામત દરેક બાર એસોસિએશનમાં લાગુ કરાયું છે. Gujarat ના 136 લાખ એડવોકેટ સભ્યોને મતદાન કરાયું હતું અને આ ચૂંટણીમાં ખાસો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. આવો સાંભળીએ વકીલોએ શું કહ્યું.
અમે બધી વ્યવસ્થા પરફેક્ટ રાખી છે. ટોટલ 2953 કેન્ડિડેટ અરે વોટર્સ છે અને 6 પોસ્ટ છે, એટલે એ પ્રમાણે બધું વોટિંગ વ્યવસ્થા બી સવારે 10 વાગે, 10:30થી 6:45 રાખેલી છે અને 6:45 પછી લગભગ 6:15એ કાઉન્ટિંગ થશે અને એ રિઝલ્ટ ત્યાં સુધી જ્યારે પૂરું થાય ત્યાં સુધીનું બધું કાઉન્ટ થઈ જશે આજે જ, બરાબર.
ખાસ કરીને
અને મેનેજિંગ કમિટીનું છે એ આવતીકાલે 11 વાગે રાખી છે.
Gujarat માં 278 bar association bar council of Gujarat માં રજિસ્ટર બાર એસોસિએશન છે. ગુજરાત હાઇકોર્ટ સહિત બાર એસોસિએશને આજે ચૂંટણીમાં મતદાન થઈ રહ્યું છે. વકીલો શાંતિપૂર્ણ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યો છે, પરંતુ આજે આખા Gujarat માં એક વસ્તુ બાર કાઉન્સિલના ધ્યાન ઉપર આવી છે કે સમગ્ર Gujarat ની અંદર વકીલો જે આ ચૂંટણી લડી રહ્યા છે, મિત્રતાના ધોરણે લડી રહ્યા છે. જેમ કેસ લડીને એક ટેબલ ઉપર ચા પીતા હોય છે, એમ આખી ચૂંટણીની અંદર જે ઉમેદવાર છે એ ઉમેદવારો એકબીજાના મિત્રો છે, ભાઈઓ છે, એ રીતે ચૂંટણી લડી રહ્યા છે. આજે મોડી રાત સુધીમાં પરિણામો જાહેર થશે અને કાલ સવારે ઓફિશિયલ બાર કાઉન્સિલ ઓફ Gujarat ને જે જીતે છે એને ઉમેદવારનું લિસ્ટ બાર કાઉન્સિલને સુપરત કરવામાં આવે છે. પણ સમગ્ર Gujarat ની અંદર વકીલોનું જે સંગઠન જે પ્રકારે 278 બાર એસોસિએશનમાં ચૂંટણી દ્વારા અને ચૂંટણી પ્રક્રિયા દ્વારા એક વધુ મજબૂત સંગઠન વકીલોનું આ ચૂંટણીમાં ઊભું થશે અને જે પ્રતિનિધિઓ ચૂંટાશે એ લોકલ બારના પ્રશ્નો બાર કાઉન્સિલ ઓફ Gujarat માં કોઈ પ્રશ્ન લઈને આવશે અથવા જ્યુડિશિયરી સાથેના કોઈ પ્રશ્નો હશે, એના નિરાકરણની એક સારી ભૂમિકા આ ચૂંટેલા ઉમેદવારો Gujarat ના, સમગ્ર Gujarat ના વકીલોના પ્રતિનિધિ તરીકે કરશે.
સુમિત વોરા આરબીએ પેનલમાંથી પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવી છે.
સુમિતભાઈ, શું કહેશો, આજે કઈ પ્રકારનો માહોલ? બંને પેનલ ક્યાંક ભાજપની છે અને રસાકસીનો માહોલ દેખાઈ રહ્યો છે. એક બાજુ સિનિયરોની ટીમ અને એક બાજુ જુનિયર.
હવે રાજકોટ બારમાં સિનિયર જુનિયરની ટીમની વાત કરો છો તો વકીલો જાણે છે કે કઈ ટીમ છે એ કામ કરે છે. અમે ગયા વર્ષે જોયું, મારુભાઈના નેતૃત્વમાં વકીલોના સાથ સહકારથી બહુ વકીલો માટે સારા કામ કર્યા છે અને ભવિષ્યમાં પણ અમે સારા કામ કરવાના છીએ. એટલે વકીલો જાણે છે, આરબીએ પેનલને જંગી બહુમતીથી જીતાડવી જોઈએ.
કયા કયા વિકાસના કામો કરશો જો ચૂંટાશો તો?
સૌપ્રથમ તો અમે આ ચૂંટણીમાં બધા એડવોકેટને કીધેલું છે કે જુનિયર વકીલો છે એને સ્કિલ ડેવલપમેન્ટ કઈ રીતે થાય, તેમજ એનામાં અવેરનેસ લીગલ કઈ રીતે વધુ આવે, મહિલા બાર છે એ આધુનિક બનાવવાના છે, આવા કામો કરવાના, તેમજ જે એટીએમ બાકી રહી ગયું છે એટીએમ તાત્કાલિક મુકાય એ કાર્યક્રમ કરવાના.
હાઈકોર્ટની બેન્ચની વાત થઈ હતી ગયા પેનલમાં, હજી સુધી એનું કંઈ નિરાકરણ નથી એવું અને ખાસ તો 40 વર્ષથી આ પ્રશ્ન છે. શું લાગે છે કે આ વખતે જો તમને સત્તા મળશે તો?
રાજકોટમાં 1983થી આ લડત ચાલુ છે, પણ અત્યાર સુધી કોઈએ લેખિતમાં પ્રપોઝલ નહોતી મૂકી. એ અમે ગઈ વર્ષે મારુભાઈની આગેવાનીમાં સિનિયરોને સાથે રાખીને નામદાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ તેમજ રાષ્ટ્રપતિ વિવિધને અમે લેખિતમાં પ્રપોઝલ મોકલેલ છે અને એ કાર્યવાહી અમે આગળ પણ ચાલુ રાખવાના છે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ.